સરદાર સરોવર ડેમમાંથી બે લાખ કરતા વધુ ક્યુસેક પાણી છોડવામાં આવતા નર્મદા નદી ગોલ્ડન બ્રિજ નજીક બંને કાંઠે વહેતી થઈ હતી.
ઉપરવાસમાં વરસેલા વરસાદના કારણે સરદાર સરોવર ડેમમાંથી અંદાજે બે લાખ ક્યુસેક કરતાં વધુ પાણી ડાઉન સ્ટ્રીમમાં છોડાતા નર્મદા નદી Ankleshwar Bharuch પાસે બે કાંઠે ફરી એકવાર વહેતી જોવા મળી હતી. બપોરે ગોલ્ડન બ્રિજની જળ સપાટી ઓગણીસ ફૂટના ઉપર રહી હતી. Bharuch જિલ્લામાં વરસાદે અનરાધાર વરસ્યો હતો અને જિલ્લાના મોસમનો કુલ વરસાદ નવ હજાર પાંચસો ને સત્યાસી મીમી નોંધાયો હતો. તો બીજી તરફ ગોલ્ડન બ્રિજની જળ સપાટી બપોરે બાર કલાકે વીસ ફૂટ આસપાસ પહોંચી ગઈ હતી. Bharuch જિલ્લામાં વરસાદ અવિરત વરસી રહ્યો છે. ઓરેન્જ અને રેડ એલર્ટ દરમિયાન વરસેલા મુસળધાર વરસાદે સર્વત્ર પાણી પાણી કરી દીધું હતું. જ્યારે અગાઉ સરદાર સરોવર ડેમમાંથી છોડવામાં આવેલ અંદાજિત ચાર લાખ ક્યુસેક પાણીના કારણે ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટી સત્યાવીસ ફૂટને સ્પર્શી ગઈ હતી, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વહીવટી તંત્ર દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યું હતું. જ્યારે ખેતરોમાં પૂરના પાણીએ જમાવટ કરી હતી. જો કે પૂરની પરિસ્થિતિમાંથી બહાર આવી ગયા બાદ પુનઃ એકવાર મેઘરાજાએ જિલ્લાને ધમરોળી નાખ્યું હતું અને વાલિયા તાલુકામાં સૌથી વધુ અઢાર ઇંચ વરસાદ ખાબકતા ભારે તરાજી સર્જાઈ હતી. Bharuch જિલ્લામાં વરસેલા મોસમના કુલ વરસાદ અંગે પૂર નિયંત્રણ કક્ષામાંથી જાણવા મળ્યા મુજબ જંબુસરમાં પાંચસો ને આડત્રીસ મીમી, આમોદમાં ચારસો ને ચુમ્માલીસ મીમી, વાગરામાં નવસો ને ચુમ્માલીસ, ભરૂચમાં એક હજાર એકસો ને સત્તાવન, ઝઘડિયામાં નવસો એંસી, Ankleshwar માં અગિયારસો ને બાવીસ, હાંસોટમાં બારસો ને અડતાલીસ, જ્યારે વાલિયામાં સોળસો ને સત્તાવન અને નેત્રંગમાં પંદરસો ને સત્યાસી મીમી મળીને મોસમનો કુલ વરસાદ નવ હજાર પાંચસો ને સત્યાસી મીમી નોંધાયો હતો. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી બે લાખ પાંસઠ હજાર બસો ને પાંચ ક્યુસેક પાણીની આવક નોંધાતા ડેમનું લેવલ એકસો ચોત્રીસ પોઈન્ટ એકાવન મીટર નોંધાયું હતું અને ડેમમાંથી નર્મદા નદીમાં બે લાખ વીસ હજાર પાંચસો ને પંચોતેર ક્યુસેક પાણી છોડવામાં આવતા ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક બપોરે બાર કલાકે જળ સપાટી વીસ ફૂટ પર રહી હતી. મુસળધાર વરસાદ બાદ હાલમાં જિલ્લામાં વરસાદે વિરામ લીધો હોય કાંઠા વિસ્તારના લોકો ઉપરાંત તંત્રએ રાહત અનુભવી હતી. જો કે સાંજના ચાર વાગ્યા સુધી મળેલ આંકડા મુજબ નર્મદા નદીની જળ સપાટી ઓગણીસ પોઈન્ટ પિસ્તાલીસ ફૂટ આસપાસ રહી હતી અને તે સમયે નર્મદા ડેમમાંથી એક લાખ પંચાણું હજાર પાંચસો ને ચાર ક્યુસેક પાણી ડેમમાંથી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું હતું.